જો હવે આખા ઘરમાં લાઇટ ફિટ થઈ ગઈ છે, હે તો હવે આ નારિયેલી જે રહી વચ્ચે એને હવે ઉપર ચડાવવી છે. એટલે હવે મેં બે ભાઈ ઉપર ચડી ગયા છીએ અને હવે ત્યાંથી નારિયેલી લઈને હવે ઉપર પારાપેટ ઉપર ચડાવી દેવી છે. તો હવે જો આ દેખાય તમને નારિયેલી, જય મા બુટ ભવાની. આ નારિયેલી એને પારાપેટ ઉપર ચડાવવાની છે. તો હવે એમાં મથવાનું છે. અને આ લાઇટ બધી જોઈ લ્યો ફિટ થઈ ગઈ છે, હાઈ ક્લાસ ઝગઝગાટી થાય છે લાઇટની, કંઈ ન ઘટે એવું. આ એક નંબર નારિયેલ દેખાય, પણ એને આપણે પારાપેટ ઉપર ચડાવી છે એટલે હવે એને ખોલીને લેવી જોઈશે ઉપર. જય મા બુટ ભવાની. તો હવે આપણે જો નીચેથી છોડીને હવે ઉપર રાખી દીધી છે નારિયેળી. અને ચિરાગભાઈ હથોડી લઈને મીંડા છે હટાહટી ખીલિયું મારવા. તો જોઈએ હવે કેવી લાગે છે હવે ઉપર પારાપેટ ઉપર. ને ચિરાગભાઈના હાથમાં આવી ગઈ છે હથોડી. હવે જો કાંઈ કરે નહીં તો સારું છે, એનું કંઈ નક્કી ન હોય ભાઈ, હાલવા જ દે. હાલો થઈ ગઈ છે સિરીઝ બંધ. હવે હાલો ભાઈ, હવે અમે કમાઈ ગયા છીએ. ચિરાગભાઈ હથોડી મારી લીધી છે સિરીઝ ઉપર, તો એટલી સિરીઝ થઈ ગઈ છે બંધ. તો હવે પાછું હવે એમાં ચોંટવાનું છે નારિયેળી ફિટ કરીને પાછી સિરીઝ ચાલુ કરવાની, ચાલુ કરવી જોઈએ હવે.
તો આપણે હવે બધી સિરીઝ કરી દીધી છે બંધ અને રિપેર મંડી કરવા છે સિરીઝને.
એક જ બસ જો.
તો જો આપણે બધું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, લાઇટ નારિયેળી. અને તો આપણો અહીંયા વિડીયો પૂરો કરીશું. તો તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો અને પાછા ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાપા સીતારામ બધાને, જય માતાજી.